અગમ ને અપાર. અગમ છે એટલે કે જે પ્રકારની આપણને કોઈ ગમ નથી પડતી એવો અગમ, અને અપાર એટલે કોઈ પાર આવે એવો નથી એવો અપાર. સત્સંગ રસ અગમ ને અપાર છે પાનબાઈ, કોઈ જોવામાં પીવે પીવનહાર. કોઈની જેની જિજ્ઞાસા જાગૃત થાય, જેની અંદર મુમુક્ષતા જાગૃત થાય, જેનું લક્ષ્ય ગુરુ મહારાજના વચન તરફ જાય અને એ કંઈક દોટ મૂકીનાર્યો પી જાય લઈને, જેમ મીરાબાઈએ ઝેર પીધું એક ભગવાન કૃષ્ણના ભરોસે. રણાએ ઝેર મોકલ્યું સાહેબ, જોયું, નજર કરી ઝેર છે, મૃત્યુ તો છે જ, પણ જો કદાચ મારો વાલીડા ઉપર મને વિશ્વાસ હોય, મારા ભગવાન કાળિયા ઠાકર ઉપર મને વિશ્વાસ હોય, તો ઝેરમાં આર્યો આવશે, આવશે નહીં? અને સાહેબ ઘૂંટડા પી ગઈ અને ઝેરનું અમૃત કરીને દીધું, એ આપણે બધાને જોયું છે, નક્કી એમ ખબર છે ને ઈ અનાદિકાળનું ચાલ્યું આવે છે. એમ આ જગતના જે કડવા ઘૂંટડા ઝેર ભર્યા છે અને જેને જેને પીધા છે ને એ કંઈક તરીને બહાર આયા છે ડોજીભાઈ. અને જો પી છે ને ભૂલચૂક થઈ તો પછી ધડ માથે કે શીશ ના રહે. અને ખેલ આર્યો ખોંડાની ધાર, જેવી તેવી વસ્તુ નહીં હો, ભક્તિ કોઈ સેલમાં મળી જાય એવી વાત નથી. તરત એમ કે આજે પ્રતિજ્ઞા લીધી ત્રણ દાડી ચાદર મળી જાય એ વાત જ નહીં યાર. એના માટે તો ઘણા ફરતા જ હોય છે. પેલા નક્કી જ કરે કે અમને અઠવાડિયા ચેર ચાદર આલીને સીધા ઉપર બેહારવા હોય તો આવો, તો તમારે પ્રતિજ્ઞા લેવી ને નથી લેવી લ્યો, મારા પાસે કોઈ આવતા જ નહીં પ્રતિજ્ઞા લેવાય. ધડ માથે પછી શીશ ન રહે પાનબાઈ, ખેલ ખોંડાની ધાર. અને જો એમાં તમે તમારો શીશ ઉતારી દો ને તો પછી રમાડું તમને 52ની બાર. સાહેબ, જોધલપીરના શિષ્ય ભવાનીદાસે બોલ્યું 52 અકું છે, પણ એક અક્ષર જેનું ધરે ધ્યાન, ઈ એક અક્ષરમાં તમામ સમાયેલું છે. એવા 52 52 એમાં સમાયેલા છે ને, ઈ એક અક્ષરમાં જો ધ્યાન ધરી લ્યો ને તો 52 તો હવ કોઈ બૂજી નાખે અને તો સુધરી જાય. મહાપુરુષે જોધલપીર એવી વાત કરી કે આમાંથી જો કદાચ આ ચાર શબ્દ જાણી જાય, 52 ને ચલાવવા વાળો 53માં છે કોણ? પત્તા પેલા જુગાર રમવાને પત્તા આવે ને એમાં 52 આવે.
પણ જોકરમાં આવે ને 53માં, એ તમે જોજો વાળું રંબાવાળા કાઢી નાખે, કદી ન લી રંબામાં, એને બહાર કાઢીને મેલે. કેમ કે હીરો જેમાં સમાવેશ થાય ને એ બધાને જેવો બની જાય. એમ આ પાંચ ભૂતોના પૂતળામાં 25 પ્રકૃતિઓ છે, 3 ગુણ છે, 14 ઇન્દ્રિયો છે. બધું કુલ તત્વ મેળવવા જઈએ તો 52 તત્વ છે, પણ જે તત્વમાં નથી, તત્વ છે પણ તત્વમાં નહીં, એવો પરિબ્રહ્મ નારાયણ જેને સંતો આપણા ભારતના ઋષિ મુનિઓ જેને આત્મા કહે છે, અને એ આત્મા જેની અંદર રટ લાગી જાય ને એનું આત્મો રંગાઈ જાય ને તો રંગણ આહો. હમણાં સુંદર વાણીમાં વાત આવી હતી સાહેબ કે જલારામ બાપા રંગણા. હા સાહેબ રંગણા. ગુરુ મહારાજ એના દ્વારે આયા ને અને માગ્યું, ડાળનો રોટલો ખાતો તો ને માગ્યું છે કે ખરેખર જલિયા તું અન્નનો ટુકડો કરે છે? કે હા. કે ખરેખર રંગાણો છે? કે હા બાપા, મને બધા કહે છે ગુરુ મહારાજની કૃપા છે. અને સાહેબ માજ્યું ને તાને બોલો આખી ધરતી ધ્રુજી જીતી. આખો જે ઠક્કર સમાજ હતો ને એમ ધ્રુજી ગયો હતો કે આ શું માજ્યું આ બાવે. રંગાવું એટલે અનિલભાઈ કોઈ એવું નહીં ઉપરથી રંગાઈ ગયા. ખરેખર રંગાણો હોય તો મને દાન દક્ષિણા આપી શકીશ તું? હું જમવા બેહું દાન દક્ષિણા આલે, ટૂંકમાં કહીએ. અને જમ્યો, બધા હરી હરી લઈ લઈને નીકળી ગયા સાહેબ. બાપા બોલો તમારી દક્ષિણા? કે મારે તો તારી ઘરવાળી જોવાય લ્યો, માગી લીધી. વીરબાઈ હાલે હાલતો હોય તો બોલો રૂવાટું હાલ્યું નતું એનું કે મારી ઘરવાળીની માગણી કરી છે ને બીજા ધોકા લે. અત્યારે રંગાયેલા હોય તો આવજો મેદાનમાં લેજો. ગમે એના ભજનના ગમે એની ટોપીઓ પહેરીને સરનામું વાળી લે એમ કોઈ વાણી આપણી બની જાય? જેસલ રંગાણો સાહેબ, કચ્છની નાગ, જેનું નોમ હોભળે ને તો બેનની અંદર ગર્ભ હોય ને તો ગર્ભ કરી જાય સાહેબ, એવો કાળઝાળ ડાકુ બારવટીયો અને રંગાણો ભક્તિના રંગમાં એવો રંગાણો, તોરલ એવો રંગ્યો ને. અને પછી જ્યારે સમય બન્યો ને એક સમયની અંદર જાડેજો કરે નહીં અને સાધુ સંતો સાહેબ મહેમાન ગતિ થયા. આઈને તોરલના તો ઉભા રહ્યા, અમારે હરિહર કરવું છે બાપા. તોરલ કે કાંઈ વાંધો નહીં, હરિહર કરાવી દઈએ તમને, એમાં હું. જાડેજો કરે નહીં. તોરલ હટાણું લેવા માટે, કરિયાણું લેવા માટે ગોમના નગર શેઠ એક અને ચોકણ દુકાન, અને દુકાનની અંદર સધીર નામના શેઠ, વાણિયાનો દીકરો સાહેબ.
આવો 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 ભગત આવો, કેમ આબુ પડ્યું મારી દુકાન? કે બાપા જેસલજી ઘેર નહીં, સાધુ સંતો મહેમાન થયા છે, અમારે હરિહર કરાબુ ટુકડો જમાડવો છે, કંઈક કરિયાણું આપો. કે કરિયાણું તો હું તો આપું, મારે જ દુકાન છે, પણ કરિયાણાના બદલામાં પૈસા જ આલવા પડે ને, શું આપશો બોલો? કે પૈસા હાલ નહીં, જ્યાં જેસલજી ઘરે આવશે એટલે અમે આપી દેવું. કે ના ભાઈ, હું તમે તો આખો દાડી તંબુરા કૂટો, ચોથી કમાવા ચોય જાતા નહીં, ચોથી લઈને પૈસા આલો, ના તો જાડેજાને કહેવા તો મહિના કહી દો કે તમે કોઈ એમ કરીએ લ્યો, પણ મારે સાધુ ભૂખ્યા ન જાય. હે સાયો ઇતનો મને દીજિયો જેમાં મારો કુટુંબ પરિવાર હમાય, અરે મેં ભી ભૂખા ન રહું, મારો સાધુ ઓગણથી ભૂખ્યો ન જાય.
અરે અરે.
કે તમે કોઈ એમ કે આ શરીર છે તાણે શું કરવાનું છે, તમે બહુ રૂપાળો છો, માગણી જેવી કરી દો જેને રંગાણો એની વાત છે. તમારો આ દેહ અડાણો મેલો આજ. જો ગુરુ મહારાજે જયારે દેહ અડાણો મોકાયો ને, આપણને દેહને નાબૂદ કરાયો ને, ત્યાં દેહ નતો રાખ્યો. તોરલને કીધું કે દેહ તો અડાણો મેં, દેહ તો કોઈ જો ગુરુના સંતોના ચરણમાં કોમમાં આવતો મારું કરવો શું, દેહ તો નાશવંત છે. અને સાહેબ કે જો તાણ સધીર શેઠ તમે જેમ કહેવો એમ થાય, આજની રાત તમારા ઘરે આવીશું. હટાણું લઈને કરિયાણું લઈને સાધુ સંતો જમાડી સાધુ સંતો હરિહર કરાઈ અને સાહેબ પથારી આપી, બધા હુઈ ગયા. હોર શણગાર સજીને જ્યારે તોરલ બેઠા છે અને જાડેજો આયા, ઝરમર ઝરમર વરસાદ થાય, ઝીણો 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 વીજળી ચમકે અને સોળ શણગાર સજ્યા ને એટલે જાડેજાને એમ થયું કોહો કદી ની ના છું.
અરે અરે.
હે ભગતના સ્વરૂપમાં જે એક જ રંગમાં હતું ને આજ સોળ શણગાર સજ્યા એટલે છે શું? અને ત્યારે તોરલને ખબર પડી કે લાય જાડેજો હવે રંગાણો છે કે નહીં રંગાણો, ખબર તો લઉં, થોડુંક પરીક્ષા તો લઉં. આ તો હાલે પરીક્ષા લેવા તો તમને કોઈ આટલી ભીડ નહીં રહે એમ. અને જાડેજાને કીધું કે જાડેજા સોળ શણગાર સજ્યા છે, તમને મારું રૂપ કેવું લાગે છે? ત્યાંને કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો જેને મન મારીને મેદો કરી નાખ્યું હતું ને બોલ્યો, હે માં, આ સ્વરૂપમાં જો કદાચ તું મારી માં બનીને આવે ને તો તારો દીકરો જન્મો જન્મ હું બનવા તૈયાર છું. સાહેબ જો ઈ રંગાઈ ગયો એને ખબર પડી, એને ખબર પડી કે મારી પરીક્ષા લેવરાય છે. તુમલ લાગી મોમલા, મોમલ લાગી તુમ, લૂણ વણુકા પોણી, પોણી વણુકા લૂણ, લૂણમાંથી મેઠું થાય ને મેઠામાંથી પોણી થઈ જાય ને એવી દશા કોઈ કહી ન શકે એવી. તો કે તાણ કે માં કેમ આર્યું કરવું પડ્યું છે તારે? કે વચન આપ્યું છે, બોલ વચનને સિદ્ધ કરવા જવું છે. કે કયો? કે સધીર શેઠ ના તો કહો આ કાર્ય જો કદાચ મારા હાથે થતું હોય તો માં મને કોણ, મને આજ્ઞા કરો ને. તો કે ચોમા ગારો છે, પગ બગડવા ન જોઈએ, ખભે બેહારીને આપવાની તાકાત હોય તો હાલો. જાડેજો ખભે બેહાર્યા તોરલને અને જઈ સધીર શેઠના ત્યાં ગયો છે. બોલો અત્યારે કોણ જાય?
રંગાણા હોય ધામણ આવો ખબર પડે. હે અરે હમી દક્ષિણામાં આગા પાછું થાય ને તો હમણાં કે ના યુવાન બોલાવશો જ ના લ્યા. ગુરુ મહારાજને આપી દીધા પછી અડોજી ભાઈ. અને સાહેબ ત્યો જો ને એટલે જો સધીર શેઠની મનની અંદર કામના કેવી હતી કે હમણાં તોરલ આવશે, પગ બગડેલા છે, હે એના ચરણ બગડેલા છે, લાય ધોવા માટે હાથમાં જારી હતી, પાણી હતું, હમણાં તોરલ આવશે, હમણાં ગારાવાળા પગ છે, મારે ધોવા છે, પગ ધોવા છે. કેવું છે? પગ ધોવા છે, બીજી કોઈ આશા કામના નથી. અને આવતે પેલું ઉભા રહ્યા, જારી લઈને આવ્યો કે સધીર શેઠ મારા પગ બગડ્યા નથી. કે કેમ? કે જાડેજો મને મૂકવા આવ્યો છે ને બહાર બેઠા છે. બોલો આટલું જ કીધું હતું એને. અને તરત બધું નાખીને સાહેબ દંડવત પ્રણામ કરીને ચરણ પ્રશ કરી લીધા કે માં લાખો જીવોનો તે ઉદ્ધાર કર્યો છે, સાસદિયા નામના બારવટિયાને ઉદ્ધાર કર્યો, જેસલનો ઉદ્ધાર કર્યો. હે માં, આ વાસના અને કામનાના મોહમાં ફસાઈ ગયેલા સધીરાન માં તું હવે તારી લે. સાહેબ એક પલમાં ત્રણને તારી દીધા. હે તોરલે ત્રણ નર તાર્યા, સાસદિયોને સધીર, જેસલ હતો જગનો જુલમી પણ પલમાં કરી નાખ્યો પીર. અરે બેન્યો તો ત્રણ ત્રણ તાર્યા, તમે પુરુષ એક વાત તો કહો કે અમે એક બેનને તારી, તોરલે ત્રણ તાર્યા. કેમ કે આપણે મુશેના વાકડા વાબળ્યામાંથી દેવીદાસ ઊંસા નહીં આવતા, એકબીજાના પગ ખેંચામાં જ ઊંસા નહીં આવતા. સાહેબ ભજન વસે, ભજન જેને જેને લાગ્યું ને એનો બેડો પાર થઈ ગયો જીવનની અંદર. કેવલ અને કેવલ સંતોના શબ્દો પર ધ્યાન રાખી અને આમાં શબ્દ આપણને ઉપયોગી કયો બને છે એ લઈ લો. બધું સંતો પાસે બધું કહેતા તોરલે કીધું 9 લાખ કોથળીઓ બંધ હોય એ ગોધીડો પૂરો થાય. અને એ બધું પડ્યું છે, પણ તમારામાં ગોળની જરૂર છે ગોળ લઈ લો, ખોટની જરૂર છે ખોટ લઈ લો, જાર બાજરાની જરૂર હોય જાર બાજરો લઈ લો, ને બીજું બધું એમ દુકાનમાં સોકર્યું આપણે શું કોમ છે? એટલે મહાપુરુષો આપણના વર્તમાન સમયની અંદર જગાડી રહ્યા છે. જો થઈ જાય એની વાત, આ તો પ્રમાણ આપવું પડે છે કે હોય ને કયું કામ કર્યું તું તેમની પૂજા થાય છે, તો એ રસ્તે જો આપણે ચાલીએ ને તોય આપણે એ પ્રમાણમાં રહીએ, નહીતર એ કહેવા સારું નહીં હો, લે તો મેળ આવે. રામ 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 કરે છે, કૃષ્ણ કૃષ્ણ કરે છે મેળ ના આવે. કૃષ્ણ શું કઈ ગયા તા એ લઈ લે તો મેળ આવે. કેવું અને લેવું એમાં ફેર છે. જેને જેને કીધું છે ને કોઈ ઇતિહાસ બહાર નહીં આવ્યા, પણ જેને જેને લીધું ને એને કોઈક જીવનની અંદર કર્યું. લીધું રામ નામ. પછી મહાપુરુષો તો જો જો કે ને રામ નામ લ્યો, કૃષ્ણ નામ લ્યો, પણ લીધા પછી વર્તમાન સમયની અંદર તમે એનું રટણ કરો અને સેવો, અને સેવોનું તો તમારી અંદર રામ પ્રગટ થાય.
બીજો કોઈ રોમ નહીં આવે હો. એક વખત આવીને જોઈને શીખવાડીને જતો રહ્યો બધું આપણે કે જો ભાઈ ભાઈઓ સાથે આવી રીતે રહેવું, માતા પિતા દુઃખી થતા હોય તો આપણે આવું કર્મ કરવું, આવો ધર્મ નિભાવો. સીતા માતાએ એવું કીધું કે જો પતિના વચને વચને ચાલવું, નકર સીતાજીને વનવાસ નતો, વનવાસ રામને જ હતો, લક્ષ્મણને નતો. પણ ભાઈની સેવા કરવા માટે લક્ષ્મણ તૈયાર થયો અને પતિની સેવા કરવા માટે સીતાજી તૈયાર થયા. આ તો એક વખત આવો મંડપ બળોદા સાહેબ હતો ને, લગ્નનો મંડપ, રાત્રિના સમયમાં લગ્ન થતા હતા અને ગોર મહારાજ એક મંત્ર બોલે ને એક ફેરો ફેરવા આવે, બીજો મંત્ર બોલે બીજો ફેરવા આવે, એમ કરતા કરતા ત્રણ મંત્ર બોલી અને ત્રણ ફેરા ફર્યા અને ચોથા મંત્રે કીધું કે હવે તાણ તમે પતિના ડગલે ડગલે ચાલવાનું. એટલે પેલી કે ના, એ મેળ નહીં આવે મારે. એટલે ગોર મહારાજ કીધું લગ્ન અધૂરા રહીને ચોથો ફેરો ના થાય, તમે આજ્ઞાનું પાલન ના કરો તો ના થાય. તો કે શું કરો? એટલે કે હવે મારાથી આ ફેરો ફરાશે નહીં. એટલે એના બાપા જોડે આવે કે બેટા ગોર મહારાજ કેમ તું કરી નાખ ને. ના બાપા, એ મેળ પડશે નહીં. એની માએ કીધું કે બેટા ગોર મહારાજ કરે એમ તું કે ને. ના મા, એ મેળ આવશે નહીં. આખું ગોમ અડીએ ચડ્યું, બધા મનાવ્યું પણ દીકરી મનાય નહીં. અને એવામાં કોઈ સમજણ આ પુરુષ અમારા બળવંતદાસ સાહેબ જેવા નીકળ્યા કે મારું બધું આટલો લગ્નનો છે ને આટલું બધી વસ્તી ભેળી થઈ છે ને ડખો શું છે, હવે તો આનંદ હોવો જોવે દીકરીના લગ્ન હોય તો. એટલે જઈને ગોર મહારાજને પૂછ્યું, ગોર મહારાજ આ ડખો શેનો છે? એટલે ગોર મહારાજ કહે છે કે હું એમ કહું છું કે પતિના ડગલે ડગલે તાર ચાલુ આવું તાર બોલ. એટલે પેલી કે મારાથી થાહે નહીં. એટલે પેલા કહ્યું એક મિનિટ મને દીકરીને પૂછવા દો. દીકરીને પૂછ્યું કે બેટા ગોર મહારાજ કહે છે દીકરીને એ બેટા ડગલે ડગલે તાર ચાલવું તો તું કેમ ના પાડે છે? એટલે પેલી કે બા આટલા બધા મને એમ કહેતા કે તું પરણી જ જાય, તું ફેરો જ ફરી જા, પણ એ પૂછતા નહીં હું ચમ ના પાડું છું એ નહીં પૂછતા. આ તમારા જેવા સંતે મને પૂછ્યું છે એટલે હું હવે કહું છું કે મારો પતિ છે ને વિદ્યુત બોર્ડમાં નોકરી કરે છે. હવે એ ડગલે ડગલે તો થોભલા સડત મારજો, એ થોભલા સડવાનું કહો, એટલે હું તો ના પાડું, બીજું કોઈ નહીં. એટલે આ તો સમજણ વિનાનું છે, સમજણ વગરનું જીવવું ભલે જીવો વર હજાર, સમજીને જીવો એક ઘડી સમજો બેડો. બસ સમજવાનું, જેને જેને સમજણમાં વાત આવી એનો બેડો પાર થયો છે, નહીતર વગર સમજતા જ કોઈ બીજું શું કરે હે? અને એટલે મહાપુરુષો આપણા જાગૃત કરી રહ્યા છે. હાલના પ્રગટ સમયની અંદર જે જે સંતો મહાપુરુષો એ આપણને જગાડી રહ્યા છે, કારણ કે અનાદિકાળથી ગોથા ખાતો આવતો આ જીવ આવ્યો છે દુખિયારો, એને કોણ છોડાવે? હે, જેમ જેમ છૂટવાનો એને ઉધમ કર્યો એમ બમણો બંધાણો, આપ બળેથી કદી ન છૂટે એને છોડાવે કોઈ સદગુરુ શાણો. સદગુરુ મહારાજજીને મળી જાય કદાચ આ જીવની ઉત્પત્તિ કેવી રીતે થઈ, જીવ ક્યાંથી આવ્યો, કહાં સમાયો, ઓહી બડા અચંબા, કોઈને બતાવો મને જોયા હોય તો એ મોતીડા કેસા રંગા.
આ મોતી કેવું છે? જેને વચન છે એ વચન કેવું છે સાહેબ? જો વચન વર્યું હરિચંદ્ર રાજાએ સત્યના માટે, જેને સાહેબ શમશાન ઘાટની અંદર પોતાની પત્ની હમો ખડક લઈને ઉભો રહ્યો, પણ સત્ય છોડ્યું. સત્ય સાહેબ રંગાણું સત્ય જેને વચન પકડ્યું ને સગાળ સાહેબ પકડ્યું, પોતાનો દીકરો કેલૈયો ખોડીને હાલવા તૈયાર થઈ ગયો ભગવાનને, એને સત્ય પકડ્યું. એ મોતી એવું એ જે જે આ પકડે ને એની વાત છે હો. હું તો એક જ કહું કે જી ઢોળણું હોય, દેરી પાસે થઈને જતા હોય તમે, આમાં થોડો થોડો જવાબ આલજો હો મને, પેલા પાવળિયા જેવું મારે એટલે હુંકારો આલજો એટલે રેડી હેડ. દેરી હોય અને ઘી ભરેલું હોય કેનામાં, અને કદાચ ત્યાં થઈને તમે નીકળ્યા અને તમારા ઉપર ઘી કોકરે કેન ભરીને રેડી દીધું, બાજુમાં બીજો ભાઈ નીકળ્યા અને કદાચ ગટરમાં પડ્યો હોય, તો બોલો આમાં પહેલા ને બે એને ધોઈને સાફ કરવા હોય તો પેલો સાફ ચિયો જલ્દી થાય મને કહો.
પેલો ગટર વાળો. <laughs> ગટર વાળો પેલો થાય.
હે ગારામાં કીચડ જેવો થઈ ગયો છે, બોલો હીરો સાફ થાય કે ઘી વાળો થાય? ગારા વાળો પેલો સાફ થઈ જાય, કારણ કે હીરો ઉભો રહી ચીકણો નહીં થયેલો. અને પેલો ઘી વાળો છે ને એ ચીકણો છે એટલે એને બરોબર હાબુ ઘસી ઘસીને લગાવે ને તોય હીરો સાફ જલ્દી ના થાય, ચીકાશ ચોક રહી જાય, ભક્તમ ચીકાશ વધારે રહી જાય છે. આ વધારેમાં વધારે તો ચીકાશ ચોટી હોય તો ભક્તમ ચોટી હોય. તો તમારો વિરોધી કોણ છે, ભક્તો કે બીજા કોઈ થાય? બોલો અત્યારે હુઈ ગયા છે જે ભૂતેડી મિયન શું ચિંતા છે? તમે જો જો નજર નાખજો, જે જે પગલામાં તમે પગલું ભર્યું ને એ રહ્યો જ તમારો વિરોધી થાય. પણ જગત લડે તો લડને દે, મુજે રામ ભજન તો કરને દે. હાથી ચલે અપની મસ્તી મેં, ઓલા કૂતા ભોકે તો ભોકને દે, મુજે રામ ભજન કરને દે. બસ હરિનું ભજન, તમને ગુરુ મહારાજનું વચન જો વાલો થઈ ગયો હોય ને તો જગત તો સાહેબ પાછળ ગમે પોકાર કરે. હે માટે જાગી જાજો. વર્તમાન સમયની અંદર આવા સંતો આપણને જગાડી રહ્યા છે. અને જાગ્યા સોનર પરમ પદને પામ્યા અને ઉઘેલે આ જન્મ ગુમાયા. કારણ કે આ જન્મમાં જે થશે ને એ બીજા કોઈ જન્મમાં થશે. તમે જોજો વાળું હોય કારણ આ મંડપને ગાડલે પાછરે ને, પણ જો ભૂલથી કૂતરું આવે તો તમે ના પહેવાય દો એને. એને બિચારાને ભજન વાપરવું હોય પણ તમે ના વાપરવા દો એને. એટલે જ નહીં ભજનમાં કહેતા મન ખા જેવા ટોણ રે વાલીડા તમને નહીં તો મળે રે જી, અને મન ખો તારો નહીં આવે વારંવાર રે.
પછી બળદિયા જો થાશો તો આડા ચીલે તમે હેડશો અને તેઓ મારશે પરોણા વાળી. જો એકણ પછી તમને વકણા ડાલ ભાત ખાધા હતા હમણાં લાડવા, ઈરા યાદ આવશે. ઊંટ થઈને જો તમે જો એમાં પહેરી ગયા ને તો કંઠેર બોરડી કે કડવો ઝેર લેબડો ખાવો, બીજું કોઈ નહીં મળે. ભોજ જ જઈએ તો અને કદી ગોદડે બેહવા નહીં મળે. આ તો રજઈ ગોદડાને ઢોલી અને દાંતણ પોણીને દહીં, આ બધું મનુષ્ય જન્મમાં મળે મોહનનો સાહેબ, બીજા કોઈ જન્મમાં તો તમે આનંદ કરી લો, બીજું કોઈ કરવાનું નહીં.